સ્વાગત છે તમારું MJ Teachingમાં. હું છું જય મહેતા. 2 દિવસ પહેલાં મેં તમને ટેલિગ્રામમાં TET 1ની બીજા નંબરની મોક ટેસ્ટ આપેલી હતી. હવે ઘણા લોકોની કમેન્ટ હતી કે તમે જે સર મોક ટેસ્ટ આપો છો એ ફક્ત TET 1 માટે જ છે કે TET 2 માટે પણ છે? તો એક વસ્તુ ક્લિયર કરી દઉં કે હું તમને જે મોક ટેસ્ટ આપીશ એ TET 1 અને TET 2 બંને માટે છે, કારણ કે TET 1 અને TET 2ના સિલેબસના મોસ્ટલી ઘણી બધી વસ્તુ કોમન છે. અમુક જે માઇનર ચેન્જીસ છે, બરાબર, પણ તમને મોસ્ટલી ઘણી બધી વસ્તુ કોમન જ જોવા મળશે. એટલે બંને ઉમેદવાર માટે આ જે મોક ટેસ્ટ છે એ ખૂબ જ ઉપયોગી રહેવાની છે. એટલે દરેક વ્યક્તિએ એકવાર મોક ટેસ્ટ જોઈ લેવી. સારામાં સારા તમને ક્વેશ્ચન આપેલા છે. આ વિડીયોમાં હું તમને જે વિભાગ 1 છે, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, એના બધા પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશ, એ પણ સમજૂતી સાથે અને ડિટેલમાં. એટલે તમારો કોન્સેપ્ટ પણ આખે આખો ક્લિયર થઈ જાય. અને તમને ખબર જ છે કે વિભાગ 1 છે, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, એ TET 1 અને TET 2 બંનેના સિલેબસમાં છે જ. એટલે બધા લોકો એકવાર આ ધ્યાનથી વિડીયો જોઈ લેજો, બરાબર. હવે ઘણા લોકોની કમેન્ટ આવતી હોય છે કે સર તમે આ પ્રમાણે આ વિડીયો બનાવો, આ વિડીયો બનાવો. તો પહેલાં સમજો કે ટાઈમનો અભાવ છે, સમયનો અભાવ છે. બધા વિડીયોઝ મારે પણ બનાવવાની ઈચ્છા હોય છે પણ નથી બનાવી શકતો. બીજી વસ્તુ કે ઇંગ્લિશ ગ્રામર, ગુજરાતી ગ્રામર આ તમને યુટ્યુબમાં આરામથી ફ્રીમાં સારામાં સારું કન્ટેન્ટ યુટ્યુબમાં મળી જશે, એટલે તમે એ જોઈ શકો છો. પછી ગણિત અને રિઝનિંગ, તો એ તમારે સમજવું હોય તો યુટ્યુબમાં ભેંસકી પાઠશાલા જે બકુલ પટેલ સર છે, બરાબર છે, એ તમને સારામાં સારું સમજાવી દેશે. લઈને તમે વિડીયોઝ જોઈ શકો છો અથવા તમને જે ઠીક લાગે એ પ્રમાણે યુટ્યુબમાં જોઈ શકો છો. પછી સિવાય વાત કરીએ તો પદ્ધતિશાસ્ત્ર, તો વિજ્ઞાનનું, ગણિતનું, પર્યાવરણનું બધાના પદ્ધતિશાસ્ત્રના વિડીયોઝ મેં અપલોડ કરેલા છે. આખું પ્લેલિસ્ટ બનાવેલું છે જેમાં તમે લાઇન બાય લાઇન બધા વિડીયોઝ જોઈ શકશો. અને પ્રેક્ટિસ માટે હું તમને MCQ પણ કરાવવાનો જ છું, એટલે કરાવેલા છે આમ તો જો કે બધા બધા વિડીયોઝની અંદર, તો એ પણ તમે જોઈ શકો છો. બાકી મોક ટેસ્ટની અંદર તમને બધી વસ્તુ આપેલી જ છે, બરાબર, એટલે તમે એમાં સમજી સાથે બધી વસ્તુ જોઈ શકશો. 2 મોક ટેસ્ટ અપલોડ થઈ ગઈ છે ટેલિગ્રામની અંદર અને એની આન્સર કી પણ મેં તમને ટેલિગ્રામમાં આપી જ દીધી છે. એટલે જે લોકોએ ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરેલી હોય જોઈન કરી લેજો. અત્યારે 1400 વિદ્યાર્થી આપણા છે, બરાબર છે. મારી એવી ઈચ્છા છે કે 1400માંથી મિનિમમ આ વખતે 1000 પ્લસ વિદ્યાર્થીને સરકારી નોકરી મળે, બરાબર છે. અને બધી વસ્તુ હું તમને ફ્રી ઓફ કોસ્ટમાં જ આપવાનું, તમારી પાસે એક પણ રૂપિયો ચાર્જ નથી લેવાનો અને સારામાં સારું કન્ટેન્ટ તમને આપીશ. એટલે એ તમારે મારા પર વિશ્વાસ રાખવો પડશે, બરાબર છે. અને જેટલી વસ્તુ તમને વિડીયો મારફતે સમજૂતી આપવાનું જોઈએ એ તમને આપીશ. જેમ કે આ વિભાગ નંબર 1 છે, બાકી બધું પરિશાસ્ત્ર છે, એ તમને એના વિડીયોઝ મળતા રહેશે. અને તમારી એક્ઝામ આવશે એના એક વીક પહેલાં, એક અઠવાડિયા પહેલાં જે કરંટ અફેર છે શિક્ષણનું, એનો વિડીયોઝ પણ તમને આપવાનો છું, એટલે એ પણ ધ્યાનમાં રાખવાનું છે. ઘણા લોકોની કમેન્ટ આવેલી હતી કે સર તમે કરંટ અફેર કરાવો શિક્ષણનું, પણ એ પણ કરાવીશ, પણ અત્યારે જરૂરી નથી. એક્ઝામના એન્ડ ટાઈમે તમે શિક્ષણનું કરંટ અફેર જે છેલ્લા 6 મહિનાનું છે એ કરી લો તો વાંધો ના આવે, તો એ પણ તમને કરાવી દઈશ. ક્લિયર છે? જેમાં અલગ અલગ યોજના અને બીજી ઘણી બધી વસ્તુનું ઇન્ક્લુડ કરેલું હતું, એ કામ ચાલુ જ છે એના પર બનાવવાનું. અને ત્રીજા નંબરની મોક ટેસ્ટ છે તમને ટેલિગ્રામમાં એકાદ દિવસની અંદર મળી જશે, એટલે ટેલિગ્રામ ચેનલ ખાસ કરીને જોઈન કરી લેજો. તો શરૂ કરીએ આપણે વિભાગ 1, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર.
પેલો ક્વેશ્ચન છે, વર્ગખંડમાં વિદ્યાર્થી ધ્યાન આપે તે માટે કયું પરિબળ સૌથી ઓછું મહત્વનું છે? જો સૌથી ઓછું કીધું છે, બરાબર. વિષય વસ્તુમાં નવીનતા, શિક્ષકનો અવાજ અને હાવભાવ, વર્ગખંડનું ભૌતિક વાતાવરણ કે વિદ્યાર્થીની આર્થિક સ્થિતિ. તો તમને ખબર પડી ગઈ કે વિદ્યાર્થીની આર્થિક સ્થિતિ, વિદ્યાર્થી ગરીબ છે કે અમીર છે એમાં કાંઈ ધ્યાન આપવાનું ના હોય, એને કાંઈ સંબંધ જ નથી એ વસ્તુને, બરાબર. શિક્ષકની ભણાવવાની શૈલી કેવી છે, વાતાવરણ કેવું છે, એનો હાવભાવ કેવો છે, આ બધી વસ્તુ વધારે મહત્વની હોય છે. પિયાજેના મતે બાળક કયા તબક્કે સાંકેતિક રમતો, સિમ્બોલિક પ્લે રમવાનું શરૂ કરે છે? સામાજિક સંવેદનાત્મક કારક, પૂર્વ ક્રિયાત્મક, મૂર્ત ક્રિયાત્મક કે અમૂર્ત ક્રિયાત્મક? બરાબર. તો શું આવશે? પૂર્વ ક્રિયાત્મક. 2 થી 7 વર્ષની જે ઉંમરનું બાળક હોય, બરાબર, એમાં કલ્પના શક્તિ વિકસતી હોય છે. તો જો આ ઉંમરે બાળકમાં કલ્પના શક્તિનો વિકાસ થાય છે. તે લાકડીને ઘોડો માનીને ઢીંગલીને બાળક માનીને રમે છે, જેને જીન પિયાજે સિમ્બોલિક પ્લે કહે છે. જો કોઈ વિદ્યાર્થી વર્ગમાં સતત પ્રશ્નો પૂછે છે તો તે શું સૂચવે છે? તે ધ્યાન આકર્ષિત કરવા માગે છે, તે જિજ્ઞાસુ અને વધુ જાણવા માગે છે, તે શિક્ષકને હેરાન કરવા માગે છે, તે ઓછી બુદ્ધિનો છે. હવે જો બધી પોસિબિલિટી હોઈ શકે છે. આમાં તમે જોવા જાઓ ને તો કોઈ વિદ્યાર્થી સતત પ્રશ્ન પૂછતો હોય તો બનીએ કે એના બુદ્ધિ ઓછી હોય કે વારંવાર પૂછતો હોય. કોઈક વાર એવું બને કે શિક્ષકને હેરાન કરવા માગતું હોય, બરાબર. જિજ્ઞાસુ પણ હોઈ શકે છે અને એવું હોય કે ભાઈ ક્લાસની અંદર પોતે અટેન્શન ગેઇન કરવા માંગતું હોય કે બધા લોકો એને જોવે, બરાબર, એના વખાણ કરે. આવું આપણે કરતા હોય, જે તમે આપણે પણ કરેલું હશે, હજી પણ ઘણા લોકો કરતા હોય છે, બરાબર છે. તો ધ્યાન આકર્ષિત કરવા પણ માંગતો હોય છે. તો જોવા જઈએ ને તો આ બધા ઓપ્શન સાચા લાગે, પણ સારામાં સારો ઓપ્શન કયો છે એ તમારે એક્ઝામમાં લખવાનો રહેશે, બરાબર, એનો ટીક કરવાનો રહેશે. તો એ આપણે એમ વિચારવાનું કે ભાઈ કોઈ વિદ્યાર્થી જે વધારે પ્રશ્ન પૂછે છે તો એનો મતલબ કે એને વધારે જિજ્ઞાસા હશે, ઉત્સુકતા વધારે હશે, એ જાણવા માંગતો હશે, બરાબર છે. શીખવું, લર્નિંગ એ વર્તનમાં થતું કેવું પરિવર્તન છે? કામચલાઉ, કાયમી, અપેક્ષિત અને મહદઅંશે કાયમી, માત્ર જ્ઞાનાત્મક. તો જો શીખવું છે ને એ વર્તનમાં અપેક્ષિત જ હોય છે, બરાબર, અને મહદઅંશે કાયમી હોય છે. તો જો થાક કે દવાને કારણે આવતું પરિવર્તન શિક્ષણ નથી, મહાવરા અને અનુભવને કારણે વર્તનમાં આવતું પરિવર્તન છે શિક્ષણ છે. તો તમને ખબર પડી ગઈ હશે કે કોઈ દવા કરતા કોઈ થાક લાગે છે એમાં જે પરિવર્તન આવતું હોય છે તે શિક્ષણ ના કહેવાય, એ ટેમ્પરરી હોય. પણ કોઈ મહાવરા કરતા હોય, અનુભવ હોય, બરાબર. અમુક અમુક આપણે કહેતા હોય ને કે સૌથી બેસ્ટ શિક્ષક કયો તો અનુભવ, કારણ કે એકવાર તમે અનુભવ કરી લીધો પછી તમને ખબર પડી જાય કે આ વસ્તુ કરવી જોઈએ ને આ વસ્તુ ન કરવી જોઈએ. પછી મહાવરો મતલબ શું? પુનરાવર્તન તમે જે કરતા હો, રિપીટેશન કરતા હો, પ્રેક્ટિસ કરતા હો, એ બધું મહાવરો કહેવાય. તો એને કારણે જે વર્તનમાં પરિવર્તન આવે છે કાયમી હોય છે અને એ શું સાચું શિક્ષણ છે. NCF 2005 મુજબ શિક્ષણ એ ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રક્રિયા હોવી જોઈએ.
નિષ્ક્રિય અને શિક્ષક કેન્દ્રી. તો જો યાદ રાખજો, કોઈ દિવસ શિક્ષક કેન્દ્રી હોય નહીં. જે પહેલાં ગુરુકુલ હતા ને એમાં શિક્ષક કેન્દ્રી બધી વસ્તુ હતી, હવે એ નીકળી ગયું છે. સક્રિય અને સામાજિક, યાંત્રિક અને પુસ્તક આધારિત, કઠોર અને શિસ્તબદ્ધ. તો કોઈ દી કઠોર પણ ના હોય, એટલે ઓપ્શન નંબર એ અને ડી તો નીકળી જાય, બરાબર. યાંત્રિક અને પુસ્તક આધારિત, તો એ વસ્તુ પણ યોગ્ય ના લાગે. સાચો ઓપ્શન ઓપ્શન નંબર બી છે, બરાબર, સક્રિય અને સામાજિક. નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક NCF 2005, આ તેનું ફૂલ ફોર્મ યાદ રાખી લેજો. બાળક સક્રિય રહીને અને સમાજ સાથે આંતરક્રિયા કરીને જ્ઞાનનું સર્જન કરે છે. છઠ્ઠો પ્રશ્ન, બુદ્ધિનો ત્રિપરિમાણીય 3D સંકેત સિદ્ધાંત કોણે આપ્યો, જેમાં 120 ઘટકોની વાત છે? હવે યાદ રાખજો, જે તે સમયે 120 ઘટકો હતા, અત્યારના 180 ઘટકો છે, બરાબર. અને આ 3Dનો જે ત્રિપરિમાણીય બુદ્ધિનો સિદ્ધાંત છે એ કોને આપેલો હતો? ગિલફર્ડે આપેલો હતો. જેપી ગિલફર્ડ બુદ્ધિની રચનાનો સિદ્ધાંત આપ્યો હતો, જેમાં ક્રિયા, વસ્તુ અને નિપજ એમ ત્રણ પરિમાણ છે. તો ક્રિયા, વસ્તુ અને નિપજ, આ વસ્તુ પણ યાદ રાખી લેજો, કઈ કયા પરિમાણ તમને આપેલા છે, બરોબર છે. RTE 2009 મુજબ શાળા વ્યવસ્થાપન સમિતિ SMCમાં વાલીઓની ભાગીદારી કેટલા ટકા હોવી જોઈએ? તો કેટલા આવશે? 75%. કાયદા મુજબ SMCમાં કુલ સભ્યોમાંથી 75% વિદ્યાર્થીઓના માતા પિતા કે વાલી હોવા જોઈએ. હવે SMC તમે જ્યારે સ્કૂલમાં જોઈન કરશો સરકારી સ્કૂલની અંદર, ત્યારે SMCનું એ અલગ ખાતું હશે, એની વારંવાર મિટિંગ બોલાવવાની હોય છે. અમુક સમયે 2-3 મહિનામાં એકાદ તમારે મિટિંગ હોવી જોઈએ SMCની, બરાબર છે. એના પણ નિયમ હોય છે, તો એ તમારે ધ્યાનમાં રાખવાનું. જ્યારે તમે નોકરી લાગશો ત્યારે તમને ખબર પડી જ જશે. કોહલબર્ગના મતે બાળક જ્યારે સાર્વત્રિક નૈતિક સિદ્ધાંતો યુનિવર્સલ એથિકલ પ્રિન્સિપાલ્સને અનુસરે છે ત્યારે તે કયા સ્તરે છે? પૂર્વ રૂઢિગત, રૂઢિગત, ઉત્તર રૂઢિગત કે આમાંથી કોઈ પણ નહીં? તો યાદ રાખજો, સાર્વત્રિક નૈતિક સિદ્ધાંતો યુનિવર્સલ એથિકલ પ્રિન્સિપાલ જ્યારે અનુસરે ત્યારે ઉચ્ચ કક્ષાએ પહોંચી ગયું. ઉચ્ચ કક્ષાએ મતલબ શું? ઉત્તર રૂઢિગતમાં આવી જશે. આ સ્તરે વ્યક્તિ કાયદા કરતાં પણ માનવતા અને ન્યાયના સિદ્ધાંતને વધુ મહત્ત્વ આપે છે, જેમ કે ગાંધીજી અને નેલ્સન મંડેલા. હવે તમને ખબર જ છે, આની પહેલાં મેં તમને અમુક અમુક પ્રશ્નોનો એક વિડીયો અપલોડ કરેલો હતો, જેમાં અલગ અલગ પ્રશ્નો મેં તમને આપેલા હતા. તમને ખ્યાલ હોય તો કે ભાઈ જો તમારી પાસે પૈસા ના હોય અને તમારી પત્ની બીમાર છે અને તાત્કાલિક દવાની જરૂર છે કે ઓપરેશનની જરૂર છે અને તમને રૂપિયા જોઈએ છે અને પૈસા તમારી પાસે છે નહીં, તો હવે તમારી પાસે લાસ્ટ ઓપ્શન છે એ ચોરી કરવાનો છે, બરાબર છે. તમને કોઈ ઉધાર રૂપિયા પણ નથી આપતું, કોઈ મદદ પણ નથી કરતું, તો તમારે ચોરી કરવી જોઈએ કે ન કરવી જોઈએ? તો છેલ્લે ગમે એ વસ્તુ યાદ રાખવાનું કે માનવતાનો સિદ્ધાંત સૌથી પહેલાં આવે છે, કાયદા એના પછી આવે. કોઈનો જીવ બચાવવો ખૂબ જ જરૂરી છે, પછી કોઈ પણ ભોગી હોઈ શકે છે, બરાબર. હા, એ છે કે કોઈને જીવ બચાવવા માટે કોઈ બીજાનો તમે જીવ લઈ ના શકતા, બરાબર છે, એ પછી પર્સનલ ચોઈસ થઈ જતી હોય છે. પણ ચોરી કરવી એવડો મોટો ગુનો નથી, કારણ કે જીવ બચાવવો ખૂબ જ વધારે મહત્ત્વનો છે. અહીંયા સાર્વત્રિક નૈતિક સિદ્ધાંત કહેવાય કે છેલ્લે તમારે કાયદા કાનૂન પણ તોડવા પડતા હોય, જેમ કે ગાંધીજીએ કરેલું હતું, બરાબર. અંગ્રેજોના ઘણા બધા કાયદાઓ હતા એને તોડી નાખ્યા હતા. શું કામ? કારણ કે બીજાનું સારું કરવા માટે. તો આ એક વસ્તુ છે. શિક્ષણમાં સમાવેશનનો સાચો અર્થ શું છે? દિવ્યાંગોને સામાન્ય શાળામાં દાખલ કરવા પણ અલગ બેસાડવા, દિવ્યાંગોને તેમની જરૂરિયાત મુજબ ફેરફારો સાથે સામાન્ય વર્ગમાં ભણાવવા. તો આ તમને ખબર પડી ગઈ, ઓપ્શન નંબર બી જ આવશે કે જો માત્ર દાખલ કરવા જ નહીં, સમાવેશનનો મતલબ કે જેવી રીતના સામાન્ય બાળકો ભણે છે એ જ ક્લાસરૂમની અંદર જે બાળકો છે એ ભણે, બરાબર છે. એટલે એને નોર્મલ રાખે. યાદ રાખજો, જો કોઈ વ્યક્તિ છે સ્પેશિયલ હોય, મતલબ કે દિવ્યાંગ હોય, તો એને દિવ્યાંગ જેવું લાગવું ન જોઈએ કે ભાઈ આ વ્યક્તિ છે એ દિવ્યાંગ છે એટલે બધા લોકો એને અલગ બેસાડે છે અથવા તો અલગ રાખે છે, બરાબર. પછી વધારે પડતી સિમ્પથી દેખાડે, ઘણા લોકોની એ તકલીફ હોય. આમ તમે જોવા જાઓ ને કે કોઈ વ્યક્તિ અપંગ છે અથવા કાંઈ પણ તેને તકલીફ હોય તો આપણે એના પ્રત્યે કંઈક હમદર્દી હોય, એને આપણે અલગ રીતે ટ્રીટ કરતા હોય. સાચે એને એ વસ્તુ નથી ગમતી કે તમે અલગ રીતે ટ્રીટ કરો, એને સામાન્ય વ્યક્તિની જેમ જ ટ્રીટ કરવું એને એ જ ગમતું હોય છે, બરાબર. એ રીતના તમારે ટ્રીટ કરવું જોઈએ અને સામાન્ય વ્યક્તિની જેમ જ રાખવા જોઈએ. તો બાળકોમાં પણ એવું જ છે કે સામાન્ય બાળકોની સાથે જ એને ભણાવવા જોઈએ, એટલે એને પોતાને જેવું જ લાગે કે ભાઈ પોતે અલગ નથી, આના જેવો જ છે. વાયગોસ્કીના મતે સ્કેફોલ્ડિંગ પાળ બાંધવું એટલે શું છે? સ્કેફોલ્ડિંગ મેં તમને કીધું હતું કે જો બાળક જ્યાં અટકે ત્યાં કામ ચલાવવા મદદ કરવી, આને સ્કેફોલ્ડિંગ. ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, બરાબર. કે જ્યારે પણ આપણે મકાન બનાવતી વખતે ટેકો આપી છે એને સ્કેફોલ્ડિંગ અપાય છે, બની ગયા પછી તેને હટાવી લેવાય છે, તે બાળકને શીખે ત્યાં સુધી શિક્ષક ટેકો આપે છે. આ તમને ખબર જ છે કે સ્કેફોલ્ડિંગ છે એ શું છે? એક પ્રકારનો ટેકો છે. જ્યાં સુધી મકાન બનતું હોય ત્યાં સુધી એને ટેકો આપવામાં હોય છે, નકર પડી ના જાય એટલા માટે. અને એકવાર મકાન બની ગયું પછી, એકવાર મજબૂત મકાન બની જશે પછી આપણે ટેકોને હટાડી લઈએ છીએ. તો બાળકનું પણ એવી રીતના છે, જ્યાં સુધી એ પોતે જાતે શીખે નહીં, જ્યાં સુધી પોતાની રીતે કામ ના કરે ત્યાં સુધી આપણે શિક્ષકે પાછળથી ટેકો આપવો જોઈએ. પ્રાથમિક શાળામાં મૂલ્યાંકન પદ્ધતિમાં ગ્રેડિંગ શા માટે લાવવામાં આવ્યું હતું? શિક્ષકનું કામ ઘટાડવા, વિદ્યાર્થીઓમાં બિન આરોગ્યપ્રદ હરીફાઈ ઘટાડવા, વિદ્યાર્થીઓને પાસ કરવા, વાલીઓને ખુશ કરવા. તો વાલીઓને ખુશ કરવા એવી રીતના હોય, યાદ રાખજો. વિદ્યાર્થીઓમાં બિન આરોગ્યપ્રદ હરીફાઈ ઘટાડવા. બિન આરોગ્યપ્રદનો મતલબ શું? જો માર્ક્સને કારણે વિદ્યાર્થીઓમાં તણાવ, ઈર્ષા વધતી જાય છે. ગ્રેડિંગથી વિદ્યાર્થીઓની સરખામણી ઓછી થાય છે અને તણાવ ઘટે છે. જેમ કે તમને A1 grade આપેલું હોય તો 90%થી કે 91%થી ઉપર બધાને A1 grade મળતું હોય છે, બરાબર છે. પછી 80થી 90માં A2 grade મળતું હોય છે. હવે કોઈને A1 grade મળી ગયો, હવે 91 હોય કે 95% હોય કે 92% હોય, કાંઈ ફેર પડતો નથી, બરાબર છે. પણ ઘણીવાર છે ને વિદ્યાર્થીઓ કરતા કમ્પેરિઝન કરતા હોય કે ભાઈ આને 100માંથી તને તો 92 આવ્યા, મને 95 આવ્યા, બરાબર છે. પણ સાચી 2-3 માર્કથી કાંઈ જાજો ફેર નથી પડતો, જે હોશિયાર છે હોશિયાર રહેવાના જ છે, બરાબર છે. તો ગ્રેડિંગ એટલા માટે લાવ્યું હતું કે જે બિનઆરોગ્યપ્રદ હરીફાઈ છે એ ઘટાડવું. હા, એ છે કોઈ A2 વાળો વિદ્યાર્થી હોય એને A1 સાથે કમ્પેર કરે કે ભાઈ મારે હવે A1 લેવો છે, તો એ આરોગ્યપ્રદ કહેવાય, મતલબ કે હેલ્ધી કોમ્પિટિશન કહેવાય, બરાબર છે. અનહેલ્ધી ના હોવી જોઈએ કે એ પોતે આગળ વધે, એના વચ્ચે ગળા કાપ જે હરીફાઈ કહેતા હોય આપણે એ ના હોવી જોઈએ. ઘણીવાર એવું થતું હોય કે એક એક માર્ક માટે છે ને વિદ્યાર્થી લડી પડતા હોય છે, જે તમે આપણે પણ એવું કંઈ કરેલું હશે, બરાબર. પણ એનાથી પછી બાજવાનું થાય, તણાવ થાય, ઈર્ષા થાય, આ બધી વસ્તુ નેગેટિવ બાબત કહેવાય, એટલા માટે ગ્રેડિંગ આવેલું હતું. વ્યક્તિગત એટલે શું? વ્યક્તિત્વ એટલે શું? માત્ર બાહ્ય દેખાવ, માત્ર આંતરિક ગુણો, મનોશારીરિક તંત્રનું ગતિશીલ સંગઠન કે સામાજિક દરજ્જો. તો વ્યક્તિત્વનો મતલબ શું? પર્સનાલિટી. આપણે ઇંગ્લિશમાં પર્સનાલિટી કહેતા હોઈએ છીએ. તો માત્રવાળા ઓપ્શન તો કાઢી જ નાખવાના. મેં તમને આની પહેલાં જ કીધું હતું કે માત્રવાળા ઓપ્શન એ કાઢી નાખવાના. એટલે કોઈથી માત્ર દેખાવ કે આંતરિક ગુણ ના હોવો જોઈએ. વ્યક્તિત્વ પૂરેપૂરું હોય, બહારનું પણ હોય, અંદરનું પણ હોય. તો મનોશારીરિક તંત્રનું ગતિશીલ સંગઠન. ઓલપોર્ટની પ્રખ્યાત વ્યાખ્યા છે. ઓલપોર્ટ છે એ તમારા મનોવૈજ્ઞાનિક છે, એની એક પોતાની વ્યાખ્યા છે. એને બુક લખેલી હતી કેના ઉપર? તો પર્સનાલિટી ઉપર, બરાબર. સર્ચ કરજો, તમને મળી જશે. વ્યક્તિત્વ એ માત્ર દેખાવ નથી, પણ માણસોના ગુણ, સ્વભાવ અને શારીરિક એક સંગઠન છે, શરીરનું એક સંગઠન છે. નીચેનામાંથી કયું લક્ષણ સર્જનાત્મક બાળકનું નથી? મૌલિક વિચારસરણી, સમસ્યા ઉકેલવાની ક્ષમતા, રૂઢિચુસ્ત વિચારો કે કલ્પના શક્તિ? તો જો બાળકનું નથી કીધું છે, સર્જનાત્મક બાળક કેવું હોવો જોઈએ? તો જે પોતાના પોતાના વિચાર જે રજૂ કરી શકે એના મૌલિક વિચાર કહેતા હોય. એની પાસે સમસ્યા ઉકેલવાની ક્ષમતા હોય છે, કલ્પના શક્તિ પણ હોય છે, પણ રૂઢિચુસ્ત વિચારો જે, બરાબર, એ એનામાં ના હોય તો એ સર્જનાત્મક બાળક ના કહી શકાય. એટલે ઓપ્શન નંબર સી એકદમ સાચો છે. અગર રૂઢિચુસ્ત વ્યક્તિ હોય એ કંઈ નવું વિચારતો ના હોય એટલા માટે. થોર્નડાઇકના પ્રયોગોમાં બિલાડી માટે ખોરાક શું હતો? તો શું હતું? ઉદ્દીપક હતો. જે વસ્તુ મેળવવા માટે પ્રાણી ક્રિયા કરે છે તે ઉદ્દીપક કહેવાય છે. અહીં માછલી ખોરાક એ ઉદ્દીપક છે અને બિલાડી મારેલા પંજા એ પ્રતિચાર છે, બરાબર છે. તો આ તમે પ્રયોગ છે એકવાર જોઈ લેવો થોર્નડાઇકનો, બરાબર. જેની અંદર જે ખોરાક આપે છે એ શું છે? એક પ્રકારનો ઉદ્દીપક છે, જે મેળવવા માટે આપણે ક્રિયાઓ કરતા હોઈએ. ડિસ્ગ્રાફિયા ધરાવતા બાળકના અક્ષરો કેવા હોય છે? ખૂબ સુંદર, વાંચી ન શકાય તેવા અને ખરાબ, માત્ર મોટા અક્ષરો, માત્ર, તો માત્ર ઓપ્શન કાઢી નાખવાના. અને ડિસ્ગ્રાફિયા છે એક શું છે? અક્ષમતા છે. અક્ષમતા મતલબ શું? ડિસેબિલિટી છે. તો એમાં પછી આમાં એવું નહીં વિચારવાનું કે સરે કીધું સારો સારો જવાબ આપો ને સારો સારો જવાબ એટલે અતિ સુંદર લખીને આવી જાવ, તે વસ્તુ ના. ડિસ્ગ્રાફિયા શું છે? એક પ્રકારની ડિસેબિલિટી છે. તો એના અક્ષર કેવા હશે? એકદમ ખરાબ હશે, વાંચી ન શકાય એવા ખરાબ હશે. હજો ખરાબ અક્ષર તો ઘણા લોકોના હોય, બરાબર છે. મારા અક્ષર છે તે સમયે ખરાબ હતા, અત્યારે પણ થોડા ઘણા ખરાબ છે, બરાબર. પણ વાંચી શકાય એવા અક્ષર હોય છે. તમે સારા કરવાની ટ્રાય કરો, સારા થાય ખરા, બરાબર છે. પણ ઘણા વિદ્યાર્થીઓના, ઘણા છોકરાઓના અક્ષર જે એટલા ખરાબ હોય છે કે તમે વાંચી જ ના શકો કે શું લખેલું છે. એને ડિસ્ગ્રાફિયાનો પ્રોબ્લેમ હોય તો એને પેન પકડવામાં કે અક્ષરોનો આકાર ઘડવામાં તકલીફ પડતી હોય છે.
શિક્ષક વર્ગમાં ચાર્ટ કે મોડેલ બતાવે છે તે બ્રુનરના કયા તબક્કા મુજબ છે? તો ક્રિયાત્મક, દ્રશ્ય પ્રતિમા, સાંકેતિક કે યાંત્રિક? તો યાદ રાખજો, ચાર્ટ કે મોડેલ તમે બતાવો છો એ આઇકોનિક છે, મતલબ કે દ્રશ્ય પ્રતિમા છે. બ્રુનરના મતે બાળક ચિત્ર, ફોટા કે મોડેલ જોઈને શીખે છે, તેને આઇકોનિક સ્ટેજ કહેવામાં આવે છે. હવે જો અલગ અલગ પ્રકારના મેં તમને સ્ટેજ બ્રુનરના શીખડાવી દીધા છે, બરાબર. હજી જે લોકોએ ના જોયું હોય તો આખું પ્લેલિસ્ટ છે, ફરીથી તમે એકવાર બધા વિડીયોઝ જોઈ લેશો, કારણ કે ઘણા વાર એવું થતું હોય છે કે તમે 5-10 વિડીયો જોઈ લીધા પછી તમને એમ લાગે કે મને બધી વસ્તુ યાદ છે, સાચે તમને યાદ ના હોય. પછી 20 કે 25માં વિડીયો પહોંચો ને ત્યારે પેલા 10 વિડીયોનું ઘણી બધી વસ્તુ ભૂલાઈ ગઈ હોય, એટલે એવું ના થાય એટલા માટે ફરીથી આખે આખું પ્લેલિસ્ટ એકવાર ધ્યાનથી જોઈ લેવું. મારા વિડીયોઝ બહુ મોટા નથી હોતા, 30થી 40 મિનિટના વિડીયો થઈ છે, અમુક વિડીયો છે 15-20 મિનિટના હોય છે, તો તમે આરામથી 1.5ની કે 2xની સ્પીડની અંદર ફટાફટ બધા વિડીયોઝ જોઈ શકો છો. જેટલું તમને બધી વસ્તુ યાદ હશે ત્યારે આવા બધા પ્રશ્ન તમને વાંધો નહીં આવે. પછી છેલ્લે કન્ફ્યુઝ થતો કે આમાં શું હતું, બરાબર છે. ગાંધીજીની બુનિયાદી શિક્ષણ યોજનાનો મુખ્ય પાયો શું હતો? અંગ્રેજી શિક્ષણ, ઉદ્યોગ હસ્તકલા દ્વારા શિક્ષણ, માત્ર ધાર્મિક શિક્ષણ કે ટેકનોલોજી? તો યાદ રાખજો, બુનિયાદી શિક્ષણની અંદર ઉદ્યોગ અને હસ્તકલા દ્વારા શિક્ષણ. ગાંધીજી માનતા હતા કે શિક્ષણ સ્વાવલંબી હોવું જોઈએ અને બાળકને કોઈ ને કોઈ હસ્તકલા, કાંતવું, વણવું દ્વારા શિક્ષણ મળવું જોઈએ, એટલે તો પોતાની જાતે છે ને ભવિષ્યમાં કમાઈ શકે, બરાબર. બુનિયાદી શિક્ષણનો મુખ્ય હેતુ જ એ છે કે એ સ્વનિર્ભર બની શકે, સ્વાવલંબી બની શકે. બાળકના વિકાસમાં વારસો શું નક્કી કરે છે? વિકાસની સીમાઓ, વિકાસની ઝડપ, વિકાસનું વાતાવરણ કે મિત્ર વર્તુળ? તો યાદ રાખજો, વિકાસની સીમાઓ, પોટેન્શિયલ જેને કહેવાય, બરાબર છે. વારસો એ નક્કી કરે છે કે બાળક કેટલો વિકાસ કરી શકશે, ક્ષમતા, જ્યારે પર્યાવરણ નક્કી કરે છે કે તે ક્ષમતાઓનો કેટલો ઉપયોગ થશે. જો દરેક બાળકમાં કાંઈક ને કાંઈક ક્ષમતા હોય છે, એ પ્રમાણેનું વાતાવરણ તમે આપો, પર્યાવરણ આપો, તો એની ક્ષમતાથી બહાર નીકળી શકે. પણ એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે એની જે ક્ષમતા છે એ અમુક ફિક્સ હોય છે, એવું નથી કે અનલિમિટેડ તમે બધી વસ્તુ શીખી શકો છો. ઘણા બાળકો એવા હોય છે કે જેને ગણિત મગજમાં બેસતું જ ના હોય, તમે ગમે એટલી ટ્રાય કરો એને ગણિતના આંકડાઓ છે એને મગજમાં જ ના બેસે. અને ઘણા એવા હોય છે જેમ કે શ્રીનિવાસ રામાનુજન કે આપણે જે લેજેન્ડરી વ્યક્તિ જે કહેતા હોય શકુંતલા દેવી, બરાબર, જેને ગણિત એકદમ આવડતું હોય, એ પોતે ગોડ ગિફ્ટેડ હોય, બરાબર, તો એને ગણિત શીખડાવવાની જરૂર ના પડે, ઓટોમેટિક આવડી જાય. તો બંને પ્રકારના વિદ્યાર્થીઓ હોય જ છે, બરાબર. અને અમુક સામાન્ય હોય છે જેને તમે થોડુંક શીખડાવી દો તો ઓટોમેટિક આવડતું જાય. તો વારસો શું છે? એ એક સીમા નક્કી કરે છે. ઘણા લોકોને જેને ગણિત નથી આવડતું એ એક સીમામાં બંધાઈ ગયા છે કે ભાઈ હવે એને ગમે એટલી ટ્રાય કરો તો વધુ વધુ એને સરવાળા બાદબાકી કે એ બધી વસ્તુ શીખડાવી શકો છો, પણ એટલી આગળ વધારે નહીં વધી શકે. એને બીજી બધી વસ્તુ ફાવતી હશે, એને કોઈ સ્પોર્ટ્સમાં રસ હશે તો કંઈ બીજી વસ્તુ કામ કરી શકતા હશે, એને પેઇન્ટિંગ આવડતું હોય એવું પણ બને, બરાબર છે.
જીસીઈઆરટી દ્વારા પ્રસિદ્ધ થતું સામાયિક કયું છે? જીવન શિક્ષણ, શિક્ષણ જ્યોત, બાલ સૃષ્ટિ કે માધ્યમિક સંદેશ? હવે આ તમારા માટે નવો ક્વેશ્ચન હશે, બરાબર છે? તો યાદ રાખવાનું, જીવન શિક્ષણ પ્રાથમિક શિક્ષકો માટે મુખ્ય મુખપત્ર જીવન શિક્ષણ, જે જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રકાશિત થાય છે. તો જીવન શિક્ષણ આ તમારે ધ્યાનમાં રાખવાનું છે, જે પ્રાથમિક શિક્ષકો માટે છે, એટલે તમને tet 1 અને ટેટ 2ની એક્ઝામમાં પૂછાઈ શકે છે. નીચેનામાંથી કઈ પદ્ધતિથી વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે છે? વ્યાખ્યાન પદ્ધતિ, હ્યુરિસ્ટિક પદ્ધતિ, મુખપાઠ પદ્ધતિ કે વાર્તા પદ્ધતિ? તો યાદ રાખજો, હ્યુરિસ્ટિક પદ્ધતિ છે એ સ્વયં શોધ પદ્ધતિ છે. તેમાં વિદ્યાર્થી શિક્ષકની મદદ વગર જાતે પ્રયોગ કરીને સત્ય શોધે છે, જેથી વૈજ્ઞાનિક અભિગમ કહેવાય છે. તો હ્યુરિસ્ટિક પદ્ધતિ, આ ક્વેશ્ચન તમારા માટે નવો હશે એટલે ધ્યાનથી આ જોઈ લેવો, જેને સ્વયં શોધની પદ્ધતિ કહેવામાં આવે છે. માપન અને મૂલ્યાંકન વચ્ચે શું તફાવત છે? માપન ગુણાત્મક છે, મૂલ્યાંકન સંખ્યાત્મક છે. માપન સંખ્યાત્મક છે, મૂલ્યાંકન સર્વગ્રાહી અને નિર્ણયલક્ષી છે. બંને સમાન છે, માપન વિશાળ છે અને મૂલ્યાંકન સંકુચિત છે. તો જે બંને સમાન નથી, બંને સમાન હોત તો તમને આવી રીતના આપત જ નહીં, બરાબર છે? ઓપ્શન નંબર સી નીકળી જાય. માપન વિશાળ અને સંકુચિત એ પણ ના આવે. તો યાદ રાખજો, માપન છે ને સંખ્યાત્મક છે, તમે માપ કરો છો, બરાબર છે? જેમ કે 80% તમે લઈ આવ્યા, એ માપન કર્યું કહેવાય. પણ મૂલ્યાંકન શું છે? એ સર્વગ્રાહી અને નિર્ણયલક્ષી છે. વિદ્યાર્થી ગણિતમાં હોશિયાર છે, નિર્ણય એટલે કે મૂલ્યાંકન. મૂલ્યાંકન વિશાળ ખ્યાલ છે, બરાબર? મૂલ્યાંકન ઓલ ઓવર થતું હોય, મતલબ કે સર્વગ્રાહી થતું હોય છે. વર્ગખંડમાં તોફાની ગણતા વિદ્યાર્થીને શાંત રાખવા શ્રેષ્ઠ રસ્તો કયો છે? તેને મોનિટર બનાવી જવાબદારી સોંપવી, તેને વર્ગમાંથી બહાર કાઢવો, વાલીને બોલાવવા કે અવગણના કરવી? તો જો બી, સી અને ડી ત્રણે ત્રણ ઓપ્શન નેગેટિવ છે, તો નેગેટિવ ઓપ્શન નહીં રાખવાના. જે તોફાની બાળક હોય એને તમે જવાબદારી આપી દો તો એમ લાગે કે ના, મને જવાબદારી આપી છે, એટલે તોફાન કરવાનું બંધ કરી અને શાંત રાખવાનું કામ વધારે કરે. તો જે તોફાની બાળકને શક્તિ વધુ હોય છે, જો તેને જવાબદારી સોંપાય તો તેની શક્તિનો હકારાત્મક દિશા વપરાય છે અને તે શાંત થાય છે, બરાબર? સૂક્ષ્મ શિક્ષણ માઇક્રો ટીચિંગનો સમયગાળો સામાન્ય રીતે કેટલો હોય છે? તો તમે ડીએલએડ અને બીએડની અંદર આ ભણેલું હશે માઇક્રો ટીચિંગ, બરાબર? માઇક્રો ટીચિંગ જે 5થી 7 મિનિટનું હોય છે, વિદ્યાર્થીની સંખ્યા ઓછી હોય અને સમય પણ 5થી 7 મિનિટનો હોય છે, જેમાં એક કૌશલ્ય ઉપર ધ્યાન આપવાનું આવતું હોય છે. એક કૌશલ્ય કયું? કાપા કાર્ય છે, વિષયાભિમુખ છે, બરાબર? આ બધી વસ્તુ. કિશોરાવસ્થામાં બૌદ્ધિક વિકાસ મહત્તમ સીમાએ પહોંચે છે, આ કોનું માનવું છે? તો જીન પિયાજેનું. આ યાદ રાખજો, કિશોરાવસ્થામાં બૌદ્ધિક વિકાસ મહત્તમ સીમાએ પહોંચે છે. કઈ અવસ્થામાં? કિશોરાવસ્થામાં. કયો વિકાસ? બૌદ્ધિક વિકાસ, મતલબ કે મગજનો વિકાસ, એ મહત્તમ સીમાએ પહોંચે છે, આ જીન પિયાજેનું માનવું છે. પિયાજેના અમૂર્ત ક્રિયાત્મક તબક્કા 11 વર્ષથી ઉપર મુજબ આ ઉંમરના બાળકો તાર્કિક અને અમૂર્ત વિચારો કરી શકે છે, જે બૌદ્ધિક વિકાસની ટોચમાં છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2020માં પરખ, બરાબર છે? પરખ શું છે? તો પરખ તમને ખબર જ છે, મૂલ્યાંકન કેન્દ્ર છે, એક પ્રકારનું અસેસમેન્ટ સેન્ટર છે પરખ.
પરખ એ વિદ્યાર્થીઓના મૂલ્યાંકન માટેનું રાષ્ટ્રીય સ્તરનું કેન્દ્ર છે, જેને આપણે એસેસમેન્ટ સેન્ટર કહેતા હોઈએ છીએ. પરખ એકવાર તમે સર્ચ કરજો ગૂગલમાં, તમને પરખ વિશે ખબર પડી જશે. નીચેનામાંથી કયું પ્રેરણા મોટિવેશનનું તત્વ નથી? બરાબર છે. જરૂરિયાત, પ્રલંબન, પ્રબલન, લક્ષ્ય અને થાક. તો જરૂરિયાત, પ્રબલન અને લક્ષ્ય એ પ્રેરણા વધારે છે, જ્યારે થાક છે એ શારીરિક અવસ્થા છે જે કામમાં અવરોધરૂપ બને છે, એટલે એ પ્રેરણાનું તત્વ નથી. પ્રેરણા એટલે મોટિવેશન, બરાબર છે. મોટિવેશનમાં કોકવાર અમુક જરૂરિયાત હોય એટલે તમને મોટિવેશન થતું હોય છે. પ્રબલનનો મતલબ શું? તમને પાછળથી એક પ્રબલન મળતું હોય, મતલબ કે એક મોટિવેશન મળતું હોય, તમને કોઈ કહેતું હોય કે આ વસ્તુ તમે કામ કરો, પછી કોઈક લક્ષ્ય હોય, બરાબર, એ એના માટે તમે કામ કરતા હો. થાક શું છે? એક શારીરિક વસ્તુ છે કે તમે કામ કરતા હોય તમને થાક લાગવાનો જ છે, બરાબર. આમ થાક ન લાગે એ વધારે સારું, પણ શરીરની એક કેપેસિટી હોય, થાક લાગતો જ હોય ગમે ત્યારે, માનસિક થાકે લાગે ને શારીરિક થાકે લાગે આમ જોવા જઈએ તો, બરાબર છે. એટલે તમારે થાક ખાવો જ પડે, થોડીક વાર શાંતિથી બેસવું જ પડે, નકર તમે આઉટપુટ જે આપવા માંગતા હોય એ આઉટપુટ ન મળે. એટલે આમ જોવા જઈએ તો એ શું છે? અવરોધરૂપ છે. પાવલોના પ્રયોગોમાં લાળ ઝરવી એ શરૂઆતમાં ખોરાક જોઈને કેવો પ્રતિચાર હતો? શરૂઆતમાં કેવો પ્રતિચાર હતો? તો એ શું છે? અભિસંધિત, નેચરલ, બરાબર છે. ખોરાક જોઈને જે લાળ ઝરતી હોય એના માટે કંઈ તાલીમ નથી, એ નેચરલ વસ્તુ છે, અનઅભિસંધિત છે, બરાબર. તેની સ્વાભાવિક અનઅભિસંધિત પ્રતિચાર આપે છે. તો એક વસ્તુ યાદ રાખજો, નેચરલનો મતલબ શું? અનઅભિસંધિત, બરાબર. જેમાં ઘંટડી વગેરેની વાત નથી કરેલી, ખાલી તમે ખોરાક આપો છો તો લાળ ઝરતી હોય છે, બરાબર. જેમ કે તમે લીંબુના રસ વિશે વિચારો મનમાં કે લીંબુનો રસ ખાટો હોય તો તમારા મોઢામાં ઓટોમેટિક છે એ જીભમાં પાણી આવી જાય, ખટાશ ચડી જાય, બરાબર. ખાલી વિચાર કરવાથી. શું કામ? કારણ કે આપણે એની સાથે મગજ છે એ જોડાયેલું છે એ શ્વાસ સાથે, બરાબર છે. તે અનઅભિસંધિત છે, નેચરલ વસ્તુ છે. સતત મૂલ્યાંકનમાં રચનાત્મક મૂલ્યાંકન ફોર્મેટિવનો ભાર કેટલો છે? સામાન્ય રીતે તમને કીધું, જો સામાન્ય રીતે યાદ રાખજો, ફક્ત આવું હોય એવું જરૂરી નથી. તો રચનાત્મક મૂલ્યાંકનનો ભાર જે 40%નો છે. સીબીએસઈ અને અન્ય બોર્ડની પેટર્ન મુજબ રચનાત્મકનું ભારણ 40% અને સત્રાંત સમેટિવનું ભારણ જે 60% હોય છે. વર્ષ દરમિયાનની કસોટી જ એની વાત કરેલી છે, બરાબર. શિક્ષક તરીકે તમે વિદ્યાર્થીની નોટબુકમાં નોંધ લખો છો તે શું છે? માપન, ફીડબેક, સજા કે કસોટી? તે શું છે? ફીડબેક છે. શિક્ષક જે નોંધ લખે છે, સારું કામ કર્યું છે, ક્યાં સુધારાની જરૂર છે, આ બધું ફીડબેક હોય. અને આ ફીડબેક પણ પોઝિટિવ વસ્તુ છે. ફીડબેકમાં તમારે નેગેટિવ વસ્તુ લખવા નથી, બરાબર. ઘણા લોકો નેગેટિવ વસ્તુ લખતા હોય છે, પણ જે વસ્તુ નેગેટિવ હોય એમાં તમારે કહેવાનું કે આ વસ્તુ છે એના ઉપર ધ્યાન આપવાની જરૂર છે, એવું લખવાનું, સુધારો કરવાની જરૂર છે, આ વસ્તુ ખરાબ છે ને આવું ન હોવું જોઈએ એવું નથી લખવાનું. લર્નિંગ બાય ડુઈંગ, ક્રિયા દ્વારા શિક્ષણના પ્રણેતા કોણ છે? તો John Dewey, option number A સાચો છે, બરાબર. John Dewey.
જ્હોન ડ્યુ વ્યવહારવાદી હતા. તેમણે કહ્યું હતું કે બાળક માત્ર સાંભળીને નહીં પણ જાતે કાર્ય કરીને શ્રેષ્ઠ શીખે છે. હવે જો જ્હોન ડ્યુ છે, લર્નિંગ બાય ડુઈંગ. હવે પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા કોણ છે? તો વિલિયમ કિલપેટ્રિક, બરાબર, વિલિયમ કિલપેટ્રિક. પછી પ્રકૃતિવાદના પિતા કોણ છે? તો રૂસો, એ યાદ રાખજો. તો એક વસ્તુ એ ધ્યાનમાં રાખવાની, જેટલી તમને સમજાવતો જાઉં એમાં તમને કાંઈક કંઈક નવી વસ્તુ શીખવા મળતી જશે. 30 પ્રશ્ન જ અહીંયા તમારા કમ્પ્લીટ થઈ છે. એ જે આપણો પહેલો વિભાગ છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, એ તમને કમ્પ્લીટ કરાવી દીધું છે. હવે જો આવી જ રીતે તમારે સારામાં સારી ટેસ્ટ જોતી હોય તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવું પડશે. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને પ્લેલિસ્ટની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ક્લિયર છે? એટલે ડિસ્ક્રિપ્શન એકવાર ધ્યાનથી વાંચી લેજો, તમને બધી લિંક મળી જશે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.